જય મા કુળદેવ ખોડિયાર માત કી જય, રામચંદ્ર ભગવાનની જય. જેના મુખમાં રામનું નામ નથી તેનો મનુષ્ય તણો અવતાર નથી. જેના મુખમાં રામનું નામ નથી તેનો મનુષ્ય તણો અવતાર નથી. જેને હરિકીર્તનમાં પ્રેમ નથી, જેને હરિકીર્તનમાં પ્રેમ નથી, તેને હરિ તેને શ્રી હરિ કેરી રેમ નથી, તેને સરી હરિ કેરી રેમ નથી. જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી. જેના મુખમાં રામનું નામ નથી તેનો મનુષ્ય તણો અવતાર નથી. જેને સતસંગ સેવામાં ભાન નથી, જેને સતસંગ સેવામાં ભાન નથી, તેનું યારે જગતમાં કામ નથી, તેનું યારે જગતમાં કામ નથી. જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી. જેના મુખમાં રામનું નામ નથી તેનો મનુષ્ય તણો અવતાર નથી. જેને સેવા ચાળ ગરામની નથી, જેને સેવામાં ચાળ ગરામ નથી, એનો વૈકુંઠમાં વિશ્રામ નથી, એનો વૈકુંઠમાં વિશ્રામ નથી. જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી. જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી. જેને ખરા ખોટાનું ભાન નથી, જેને ખરા ખોટાનું ભાન નથી, તેને તેને સમજણ ખરા પણ શાન નથી, તે સમજે ખરા પણ શાન નથી. જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી. જેના મુખમાં રામનું નામ નથી એનો મનુષ્ય તણો અવતાર નથી. જેના રુદિયામાં પ્રભુ રામ નથી, જેના રુદિયામાં પ્રભુ રામ નથી, તેને આ સંસારમાં સુખધામ નથી, તેનું આ સંસારમાં સુખધામ નથી. જેને મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય તણો અવતાર નથી. જેના મુખમાં રામનું નામ નથી, તેનો મનુષ્ય તણો અવતાર નથી. જેના ઘરમાં નિત્ય ધર્મ નથી, જેના ઘરમાં નિત્ય ધર્મ નથી, તેના ઘરમાં કશું મરમ નથી, તેના ઘરમાં કશું એ મરમ નથી. જેના મુખમાં રામનું નામ નથી, એનો મનુષ્ય અવતાર નથી. જેના મુખમાં રામનું નામ નથી, તેનો મનુષ્ય તણો અવતાર નથી.